નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત, ધરતી એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની. આજે આપણે સુપર બાલી એટલે કે દૂધી અને હિન્દીમાં કહેવાય લોકી, તો એના પ્લોટ પર આવેલા છે. અને સુપર બાલી જે આપણી દૂધી છે એમનું ફ્રૂટિંગ કેવી રીતની છે, એમની ક્વોલિટી કેવી રીતની છે તે જોવા માટે આપણે અહીંયા આવેલા છે. તો આ વિલેજ છે ચીખાલવાવ, તાલુકો વ્યારા, બરાબર. તો આ ગામની અંદર જે પ્લોટ છે અને આપણી પાસે પ્રગતિશીલ ફાર્મર છે, એમની પાસેથી આપણે જાણીશું કે આ જે સુપર બાલી દૂધી છે એમની ક્વોલિટી કેવી રીતની છે અને કેટલા જોબલા નીકળે છે, બરાબર. તો એના પહેલાં ફાર્મર મિત્ર, આપણે જે આ દૂધી છે સુપર બાલી એમની ક્વોલિટી જોઈશું અને કેવી રીતની એમની લંબાઈ છે, કેવી રીતની એમની ફૂટિંગ છે, બરાબર. તો આ આપણે એને વ્યક્તિગત નિહાળીશું, બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ સુપર બાલી, આ એમની દૂધી છે, આ એમની સાઈઝ છે અને આ એમની ક્વોલિટી છે, આપણે જોઈ શકીએ છીએ, બરાબર. આ આપણે જોઈ શકીએ છીએ, બરાબર. આ અહીંયા નાની નાની જે કુણીઓ બેઠી છે એને પણ જોઈ શકીએ છીએ, એકદમ હેલ્ધી અને સુપર મજાની દેખાય છે બોટલ રાઉન્ડમાં. અને આપણે આ મંડપ પર હોય તો હજુ મજા આવશે. આ જોઈ શકીએ છીએ નાની નાની કળીઓ, બરાબર.
આ નીચે છે બધું.
આ બાજુ પણ જોઈ શકીએ છીએ, અહીંયા છે, બરાબર. હજુ નાની નાની દેખાય છે, આગળ પણ જોઈશું, બરાબર. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ, આ જુઓ એમની ક્વોલિટી, આ આપણે ક્વોલિટી જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો, બરાબર. તો આપણી પાસે નિમેશભાઈ ફાર્મર છે, પ્રગતિશીલ ફાર્મર, એમની પાસેથી જાણીશું. તો સર, તમે આ જે પ્લોટ દેખાય છે એમાં કેટલા પેકેટ નાખ્યા છે સુપર બાલીના?
છ પેકેટ.
છ પેકેટ નીકળે છે. કેટલા દિવસ પછી હાર્વેસ્ટિંગ કરો છો?
હા, રોજ જ.
રોજે જ હાર્વેસ્ટિંગ કરો છો.
હમ.
તો એમાંથી તમારે કેટલા જબલા નીકળે છે?
દસ જબલા નીકળે.
દસ જબલા નીકળે છે.
હમ.
જોઈશું, આ બાજુ પણ જોઈશું એમનું, બરાબર.
હમ.
આ આપણે જોઈ શકીએ છીએ, આ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સરસ મજાની આરી બેઠી છે. આ નજીકથી જોઈ શકીએ છીએ, રોજના દસ જબલા ઉતરે છે. આ આપણે ક્વોલિટી, બરાબર. આ જોઈ શકીએ છીએ સુપર બાલી, ધરતી સીડની સુપર બાલી. તો ફાર્મર મિત્ર, આ અહીંયા આપણે જોઈશું, આ ક્વોલિટી દેખાય છે.
હમ.
રોજે રોજ એમની લંબાઈ એકદમ ટૂંકી થઈ જતી હોય છે, પછી લંબાઈને જાડાઈને એવું કંઈ છે ને, એકદમ મીડિયમ સાઇઝ છે, જબરજસ્ત દેખાય છે, રોજ જ હાર્વેસ્ટિંગ થાય છે.
હમ. હમ.
તો ફાર્મર મિત્ર, આ આપણે પ્લોટમાં જોઈએ ધરતી સીડની સુપર બાલી, બરાબર. ધરતી સીડની સુપર બાલી. તમે વધુ માહિતી માટે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. All the best, thank you very.